અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ પોલીસ મથકના માથાભારે તત્વોના બનાવેલા લિસ્ટ આધારે પીઆઈવી કે ભૂતિયા દ્વારા માંડવા ગામના બુટલેગર એવા પ્રકાશ ઉર્ફે પકો મગન વસાવા સામે તડીપાર કરવાની કાર્યવાહી શરૂ કરી હતી જેની સામે પ્રોહિબિશનના ત્રણ મારામારીના એકની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાવી હતી જે પોલીસ દ્વારા જરૂરી સંયોગિક પુરાવા સાથે દરખાસ્ત અંકલેશ્વર સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર કચેરી ખાતે કરી હતી જે દરખાસ્તને મંજૂરી મળતા જ ત્વરિત અસરથી બી ડિવિઝન પીઆઈ વિશાલ ભૂતિયા દ્વારા પોલીસ ટીમ રવાના કરી માંડવા ખાતેથી પ્રકાશ ઉર્ફે પકો મગન વસાવાને ઝડપી પાડ્યો હતો અને જિલ્લા બહારની હદમાં મૂકી આવી હદ પાર કર્યો હતો અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના આરોપી અને પ્રોહિબિશનના ગુનામાં તથા શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપી પ્રકાશ ઉર્ફે પકો મગનભાઈ વસાવા ઉંમર વર્ષ બત્રીસ રહે માંડવા ફળિયું અંકલેશ્વર તેનો

અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં એક સફળતા મળી છે જેમાં આ તળીપારની પ્રોસેસ કરવામાં આવી હતી માનનીય મહેરબાન વડોદરા રેન્જ સાહેબ તથા એસપી સાહેબની સૂચના અનુસાર પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરવાની સૂચના અમને મળેલ હતી અને તે અનુસંધાને આગળ પણ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા કાર્યવાહી ચાલુ છે